કલોલમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ. પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાજસ્થાનથી અમદાવાદ લઈ જવાતો એક લાખ પચીસ હજાર બાવન રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે અને બે આરોપીઓની ધરપકડ થઈ છે. આવો જાણીએ સમગ્ર વિગત. કલોલમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ, એક લાખ પચીસ હજાર બાવનનો વિદેશી દારૂ સાથે બે આરોપી ઝડપાયા. કાયદો અને વ્યવસ્થાની ધજાગરા ઉડાવતા તત્વો સામે કલોલ પોલીસે તીવ્ર કાર્યવાહી કરી. મહેસાણા અમદાવાદ હાઇવે પર ઇફકો પાસે વોચ ગોઠવી એક સફેદ કાર જીજે શૂન્ય આઠ ડીજે પાંચ હજાર ત્રણસો બ્યાસી ને રોકી તપાસ કરવામાં આવી હતી. આ કારમાંથી એક હજાર એકસો ચોસઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો, જેની કિંમત એક લાખ પચીસ હજાર બાવન રૂપિયા છે. પોલીસે કાર, પાંચ લાખ રૂપિયા અને મોબાઈલ દસ હજાર રૂપિયા સહિત કુલ છ લાખ પાંત્રીસ હજાર બાવન રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. બે આરોપી ભરતભાઈ પનાજી ચૌધરી જાટ અને દિનેશકુમાર રમેશભાઈ મહાદેવાજી બાળાશની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ બાદ પોલીસની વધુ તપાસમાં ખુલ્યું કે દારૂનો જથ્થો ગોવાભાઈ કરમીજી રબારી, રાજસ્થાન પાસેથી આવ્યો હતો. કલોલ તાલુકા પોલીસે આ મામલે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગેરકાયદેસર દારૂની હેરાફેરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.